નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ચોંકાવનારી ઘટના. જ્યાં મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ત્રણ મહિનાની દીકરીને ત્યારે દીકરાને માતાએ ટાંકીમાં ફેંકી દીધો. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો અમદાવાદના મેઘવાણીનગરમાં ત્યારે એક ચોંકાવનારી ઘટના બની છે. જો કે જણાવી દઈએ કે જ્યાં ખુદ માતાએ જ પોતાના ત્રણ માસના દીકરાને પાણીના ટાંકામાં ફેંકી દીધો હતો. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો જેથી બાળકનું મોત થયું છે અને બાળકને ટાંકીમાં ત્યારે ફેંકી દીધું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરીએ તો માતાએ બૂમાબૂમ પાડી હતી અને દીકરો ક્યાંય મળ્યો નથી. બાદમાં પોલીસે આવીને ત્યારે તપાસ કરતા ટાંકામાંથી લાશ મળી આવી હતી અને ત્યારે પોલીસે કડકાઈથી પૂછપરછ કરતા માતાએ કબૂલ્યું હતું કે બાળક બહુ જ રડતું હતું એટલે તેને ટાંકીમાં ફેંકી દીધું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.